સમાચારોની શરૂઆત કરીએ તો સંદેશ ન્યૂઝ અત્યારે જે કાળઝાળ ગરમી પડી રહી છે, આ ગરમીમાં કેવા પ્રકારની પરિસ્થિતિ છે તેનું રિયાલિટી ચેક કર્યું છે. કારણ કે રાજ્યની અંદર હીટવેવ અને સાથે 46 ડિગ્રીને પાર જ્યારે તાપમાન પહોંચી ચૂક્યું છે ત્યારે ટેમ્પરામીટરથી તાપમાન માપવામાં આવી રહ્યું છે. ગરમીનું રિયાલિટી ચેક કરવામાં આવી રહ્યું છે. મીટર પ્રમાણે રસ્તા પર 46 ડિગ્રી તાપમાન અમદાવાદની અંદર નોંધાયું છે. સંવાદદાતા કશ્યપ જોશી જોડાયા છે. કશ્યપ, સંદેશ ન્યૂઝ રિયાલિટી ચેક, તાપમાન કેવી રીતે અમદાવાદની અંદર નોંધાઈ રહ્યું છે, કેવા પ્રકારની પરિસ્થિતિ છે, શું જાણકારી?
હવામાન વિભાગ દ્વારા જે ટેમ્પરેચર જાહેર કરવામાં આવે છે તે વાતાવરણનું ટેમ્પરેચર છે તે જાહેર કરવામાં આવતું હોય છે, પરંતુ તેની અસર જે છે તે અલગ અલગ સરફેસ ઉપર અલગ અલગ રીતે નોંધાતી હોય છે. ડામર ઉપર જે ટેમ્પરેચર ચેક કર્યું તો વાતાવરણના ટેમ્પરેચર કરતાં લગભગ 4 ડિગ્રી તાપમાન જે છે તે વધારે જોવા મળ્યું હતું. અને હવે આપણે ચેક કરીશું આરસીસીની સરફેસ. આરસીસીની આ સરફેસ છે ને ત્યાં ટેમ્પરેચર ચેક કરવાનો આપણા પ્રયત્ન કરીશું ને ત્યાં કેટલું ટેમ્પરેચર નોંધાય છે, સામાન્ય જે વાતાવરણનું ટેમ્પરેચર છે તેના કરતાં કેટલું ટેમ્પરેચર વધારે આવે છે તે જોવાનો પ્રયત્ન છે તે આપણે કરીશું. ત્યાં પણ લગભગ જે વાતાવરણનું ટેમ્પરેચર છે તેના કરતાં ઓછું ટેમ્પરેચર જે છે તે આરસીસી જે આ ફ્લોર છે તેની ઉપર નોંધાઈ રહ્યું છે. મહત્વનું છે કે ડામર ઉપર જે ચેક કર્યું હતું ને ત્યારે ટેમ્પરેચર જે છે તે વધારે આવ્યું હતું, પરંતુ ડામરની કમ્પેરિઝનમાં જે આ આરસીસી ફ્લોરિંગ છે ત્યાં ટેમ્પરેચર જે છે તે ઓછું નોંધાઈ રહ્યું છે. એટલે કે જે ડામર જે છે તે આ ગરમીમાં વધારે ગરમ થાય છે અને તેની અસર, વાતાવરણની અસર ડામર ઉપર વધારે નોંધાય છે. અને હવે આપણે ચેક કરીશું આ જે રેતી છે, રેતીમાં પણ આપણે એક વખત પ્રયત્ન કરીશું કે રેતી આ જે ગરમી છે તેની અસર આ રેતી ઉપર કેટલી નોંધાઈ રહી છે અને તેમાં ટેમ્પરેચર જે છે તે કેટલું જોવા મળી રહ્યું છે તે પણ જોવાનો પ્રયત્ન છે તે આપણે કરીશું. મીટર આ જે ટેમ્પરામીટર છે 45 ડિગ્રી તાપમાન જે છે તે વાતાવરણનું દેખાઈ રહ્યું છે, જ્યારે રેતી જે છે તેનું ટેમ્પરેચર લગભગ 7થી 8 ડિગ્રી વધારે જે છે તે નોંધાઈ રહ્યું છે. એટલે કે રેતી ઉપર આ તાપમાનની અસર છે તે વધારે જણાઈ રહી છે. આ દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે કે આ ટેમ્પરામીટર જે છે તે આ વાતાવરણની અસર અલગ અલગ સરફેસ ઉપર કેટલી થઈ રહી છે, ક્યાં કે કયો પદાર્થ જે છે તે વધારે આ ગરમીમાં શેકાઈ રહ્યો છે ને ક્યાં વધારે અસર થઈ રહી છે તે આ ટેમ્પરામીટર ઉપરથી સ્પષ્ટ થઈ રહ્યું છે. જી.
જી બિલકુલ કશ્યપ, વિવિધ વિસ્તારોમાં વિવિધ જગ્યાઓ છે જ્યાં તાપમાન વધઘટ જોવા મળતું હોય છે. જેવી રીતે આપે સંદેશ ન્યૂઝની ટીવી સ્ક્રીન પર જે રિયાલિટી ચેક કર્યું છે તેમાં અલગ અલગ જે પાસાઓ બતાવવામાં આવ્યા છે. રેતીમાં કયા પ્રકારે તાપમાન વધે છે અને સાથે જ આરસીસી રોડ પર કયા પ્રકારે તાપમાન ઘટે છે અને ડામરના રોડ ઉપર કયા પ્રકારે તાપમાન જોવા મળે છે, આ તમામ વિગતો આપે જણાવી, આપનો આભાર. સંદેશ ન્યૂઝે આ રિયાલિટી ચેક કર્યું છે ટેમ્પરા મીટર થકી કે જ્યાં અલગ અલગ સ્થળોએ પતરા હોય ત્યાં કેવા પ્રકારે ગરમીની અસર જોવા મળતી હોય છે, સૂર્યનારાયણ ત્યાં કેવો પ્રકોપ બતાવતા હોય છે, રેતાળ વિસ્તાર છે એટલે કે જ્યાં રેતી છે ત્યાં કેટલું તાપમાન હોતું હોય છે, જ્યાં આરસીસી રોડ છે ત્યાં કેવા પ્રકારે તાપમાન હોય છે, ત્યાં ગરમીની કેવી અસર પહોંચે છે અને સાથે જ જે ડામરના રોડ બનાવવામાં આવ્યા છે તે સૌથી વધુ ગરમ જોવા મળી રહ્યા છે.